જિલ્લા વિકાસ અધિકારી શ્રી જે કે માંકલે આઈએએસે રૂડસેટ સંસ્થાની મુલાકાત લીધી. બેરોજગાર યુવાન યુવતીઓને નિઃશુલ્ક તાલીમ આપતી રૂડસેટ સંસ્થામાં આજ રોજ ખેડા જિલ્લાના જિલ્લા વિકાસ અધિકારી શ્રી જે કે માંકલે અને શ્રી લલિત પટેલ, નિયામક શ્રી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી ખેડાએ મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન સંસ્થાના નિયામક શ્રી મનહર પરમાર સંસ્થામાં ચાલતી વિવિધ તાલીમ અંગે માહિતી આપી તેમજ તાલીમ દરમિયાન આપવામાં આવતી વિવિધ સુવિધાઓથી માહિતગાર કર્યા હતા. તેમજ જિલ્લા વિકાસ અધિકારી શ્રી જે કે માંકેલે આ સંસ્થામાં ચાલતી બ્યુટી પાર્લરના તાલીમાર્થીઓની મુલાકાત લીધી હતી. તાલીમાર્થી બહેનો સાથે તાલીમ અંગે અભિપ્રાયો મેળવ્યા અને તાલીમાર્થી બહેનોને પ્રોત્સાહિત કરતા જણાવ્યું કે તાલીમ બાદ પોતાના વ્યવસાય સારી રીતે શરૂ કરવા સરકારી બેંક સહાય યોજનાઓનો લાભ લેવા અનુરોધ કર્યો હતો અને તેમની પ્રગતિ માટે શુભેચ્છા પાઠવી હતી. તેમજ સંસ્થામાં વધુ સારી કામગીરી માટે સૂચનો કર્યા હતા.